સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા ખાતે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હરેશભાઈ ગોસ્વામીનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઓભા ગામ ખાતે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હરેશભાઈ ગોસ્વામીનો આનંદ અને ઉત્સાહભેર વિદાય સમારંભ યોજાયો હતો. ઓભા ગામમાં માયાવંશી ફરિયામાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર હરેશભાઈ ગોસ્વામીનો આંબેડકર યુવક મંડળ ઓભા તરફથી આનંદ અને ઉત્સાહભેર વિદાય સમારંભ યોજવામાં આવ્યો. હરેશભાઈ ખૂબ જ મિલનસાર સ્વભાવ, પ્રમાણિક, નિષ્ઠાવાન, કાર્યદક્ષ અને સૌની સાથે હળીમળીને રહેનાર વ્યક્તિત્વ હોય, જેમણે ઓભા ગામમાં 2 વર્ષ 26 દિવસ ફરજ બજાવી હતી, પોતાની કરમભૂમિ બનાવી અને સોમનાથ જિલ્લાના વતની હતા. તેમની બદલી પોતાના જિલ્લામાં થઈ છે ત્યારે પોતે શિવભક્ત અને ગોસ્વામી સંપ્રદાયના ચુસ્ત સેવક હતા. માયાવંશી સમાજના ભાઈ બહેનો સાથે ખૂબ ઓતપ્રોત થઈ ગયા હતા. માયાવંશી સમાજના ભાઈ બહેનો તરફથી બેગ, પુષ્પગુચ્છ, શાલ, ફળ અને મોમેન્ટો આપવામાં આવી. દાદીમા સાથે રહી ફરજ બજાવતા હતા ત્યારે દાદીમાને પણ સાડીઓ આપી સન્માનિત કરવામાં આવી. હરેશભાઈ ગોસ્વામીએ સૌનો આભાર વ્યક્ત કર્યો અને હર્ષભીના આંસુએ સૌને દિલથી યાદ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ જે પરમારે કર્યું હતું. આભાર વિધિ અશોકભાઈ એમ યાદવે કરી હતી અને નટવરભાઈ પરમાર તથા મહેન્દ્રભાઈ જે પરમારે પ્રાસંગિક પ્રવચન કર્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.